નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagatમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવીએ છીએ મગફળીના પાકને લગતો. તો આપણો મેઇન ટોપિક છે આજનો કે મગફળીમાં ઓવરગ્રોથ છે, ફૂટ કરાવી છે, ફૂટને હુયામાં કન્વર્ટ કરાવી છે કે બહુ વધારે ઓવરગ્રોથ થઈ ગયો હોય, એક મહિનાની માંડવી હોય ને બહુ વધારે ગ્રોથ હોય તો એને બ્રેક કેમ મારવી, કઈ દવા વાપરવી, ફૂટ કરાવવા માટે કયા કયા વોટર સોલ્યુબલ વાપરવા, એના વિશે આપણે આ વિડીયો લઈને આપણા પ્લેટફોર્મના માધ્યમથી યુટ્યુબમાં આવ્યા હોઈએ છીએ. તો તમે જો અમારી ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagatને સબસ્ક્રાઈબ કરો અને અવારનવાર આવા વિડીયો જોવા માટે બેલ આઇકનને ટચ પ્રેસ કરો. અને આ વિડીયો જો તમને સરસ લાગે, માહિતી સારી લાગે તો વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી શેર કરવા વિનંતી. તો પહેલી વાત કરી કે અત્યારે આજની તારીખ છે 20/7/2025, એટલે કે ઓરવેલી મગફળી એક મહિના ઉપરની હોય અને વાવણીની મગફળી મહિના દિવસ સમથિંગ હોય આજુબાજુ, કે કોઈ થોડી નાની કે મોટી વધારે, બરાબર. તો ઘણા બધા પ્રશ્નો એવા છે અત્યારે કે બીટી 32 જેવી વેરાયટી હોય, બરોબર છે, 128 છે, અમુક 39 નંબર છે કે જે ઓવરગ્રોથ કરી ગયો હોય, દાખલા તરીકે એનું વલ જમીનથી ફૂટ ફૂટ વલ થઈ ગયું હોય, એવી કન્ડિશનમાં મગફળી હોય તો એમાં સૂયા બેસવાનો સમય હોય 35-40 દિવસે ઓલા ફ્લાવરિંગનો, પછી એમાંથી સૂયા બેસે તો એ એમાં કન્વર્ટ કેમ કરવા, એના માટેનો આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. તો પહેલી વાત આપણે કરી કે વોટર સોલ્યુબલ ખાતર કયું વાપરવું. તો આ સૂયા બેસવાની ફ્લાવરિંગની અવસ્થામાં ગમે એ સારું PGR ભેગું વોટર સોલ્યુબલ વાપરવું. એનો કારણ કે PGR ગમે એ હોય તો એ ગ્રોથને ડાયવર્ટ કરાવે અને વોટર સોલ્યુબલ આપણે આવે છે કે 0 52 34, એટલે કે નાઇટ્રોજન 0, ફોસ્ફરસ 52% અને પોટેશિયમ સલ્ફેટ સ્વરૂપમાં 34% પોટાશ, બરોબર છે, 0 52 34. આ ખાતર પંપે 100 ગ્રામ નાખવાનું. એક પંપમાં 100 ગ્રામ ગમે PGR ભેગું નાખવાથી એમાં બહુ મસ્ત રિઝલ્ટ મળશે. અને આગળ આપણે વાત કરી કે ખાતર સ્પ્રે કરી તો મેઇન વસ્તુ એ કે ગમે વોટર સોલ્યુબલ વાપરો, WSF એટલે કે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, આ પ્રકારના તમે જે ખાતર વાપરો તો એના ભેગું કોઈ દી એ કોઈ જાતનું ફૂગનાશક વાપરવું નહીં. એનું કારણ છે કે ફૂગનાશક અને વોટર સોલ્યુબલ ખાતરમાં ફોસ્ફરસ ને પોટાશ બેઝિક ખાતર હોય એટલે એમાં રિએક્શન થાય. એસસી ફોર્મ્યુલેશન એટલે કે જે દવામાં ઘાટા ફોર્મ્યુલેશન આવે છે, હેક્ઝા અથવા તો બીજા ગમે એઝોક્સિસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ બે મિક્સમાં આવે, એઝોક્સિડાયફેન, એવા ઘાટા ટેકનિકલ હોય, ફાટી જવાની સંભાવના અથવા તો જો ઓછા દ્રાવણમાં હોય તો ફાટી જાય, ન ફાટે તો રિઝલ્ટ ડાઉન કરી નાખે. મોસ્ટ ઓફ કેસમાં તો ફાટી જ જાય, એટલે તમને સીધો ડોઝમાં જ ખબર પડી જાય. તો વોટર સોલ્યુબલ ભેગા કોઈ દી ફૂગનાશક વાપરવા નહીં. આ પહેલી આપણી ભલામણ છે કે તમે બીજા સારા PGR વાપરો, ઈયળની દવા વાપરો, બરોબર છે, ફ્લાવરિંગની દવા વાપરો, ગમે એ વાપરો, ફૂગનાશક વોટર સોલ્યુબલ ભેગા વાપરવા નહીં. હા, કે નવી ટેકનોલોજી ઇમ્પોર્ટેડ ખાતરો આવે છે, જે લિક્વિડ બેઝમાં આવે છે, ચિલેટેડ ફોર્મમાં આવે છે, એના ભેગા તમે અમુક ફૂગનાશક વાપરી શકો, બધાય ન વાપરી શકો, બરોબર છે. એટલે એ તમારે જો તમને ન ખબર પડતી હોય તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે ક્યાં તમે વાપરો છો, તો અમે એનો જવાબ આપશી કે ક્યાં વપરાય, કે એના ભેગા ક્યાં ટેકનિકલ હાલશે. તમારે જે તમે લીધું હોય, છાંટવું હોય તો એ જણાવજો, બરાબર. તો વાત કરીએ આપણે પહેલાં ફૂટ કરાવી. ફૂટ કેમ કરાવી, એના માટેનું ખાતર કયું, PGR કયું, બરોબર છે. તો પહેલાં આપણે વાત કરી, આપણી પાસે એગ્રીકોન કંપનીનું પાવર કમ્બાઈન છે, જેમાં બ્રાસિનોલાઇટ, હોર્મોન્સ, એન્ઝાઇમ, પછી થાઇઝોડાલાઇન, કાર્બોક્સિલિક એસિડ, સાઇટ્રિક એસિડ જેવા કોમ્બિનેશન આવે છે, જેનો ડોઝ 15 mlનો પર પંપ 15 લીટરના પંપમાં છે. તો આ વસ્તુ શું કરશે, જે મૂળેથી ખાતરને ખેંચવાનું કામ કરશે અને ઉપરથી ગ્રોથ, જો આના ભેગું 05234 નાખ્યું છે તો ઉપરથી ગ્રોથ હાવ બ્રેક કરી દે. બ્રેક એટલે આમ 50% બ્રેક મારવું છે. અને આના હોર્મોન્સ એ છોડના હોર્મોન્સને એન્ઝાઇમને પ્રોત્સાહન આપશે, જેથી એ ફૂડ બધી ટૂંકમાં એ ગ્રોથ બધો ફૂટમાં કન્વર્ટ થાય. તો આનું ડોઝ 15 ml, થોડીક કોસ્ટલી પ્રોડક્ટ છે, પણ જેનો ઉપયોગ કર્યો છે તો બહુ સારી વસ્તુ છે. પછીની આપણે વાત કરી તો આપણી પાસે ઇમ્પોર્ટેડ ખાતર છે TK 70 અને ગ્રીન 300. તો ગ્રીન 300ની પહેલાં આપણે વાત કરીએ, આનો ડોઝ છે 40થી 50 ml. આ એક પેપ્ટાઇડ ફોર્મમાં એમિનો એસિડ છે કે એમાં પેપ્ટાઇડ ફોર્મ એટલે કે છોડ સીધું એને લઈને એને ગ્રહણ કરી શકે, ટૂંકમાં એનામાં ઉતારી શકે, એ ફોર્મમાં એમિનો એસિડ છે. એમાં 16થી 17 જાતના એમિનો એસિડ આમાં લખેલા છે. Acid, glutamic acid, aspartic, lysine, proline, arginine, leucine એવા 16 જાત 17 જાતના એમિનો એસિડ છે. આ શું કામ કરશે? તો આ જે પ્રજનન તંત્ર છે છોડનું, એને ટૂંકમાં બૂસ્ટ આપશે. બૂસ્ટ આપશે એટલે ફ્લાવરિંગ વધારશે, ફ્લાવરિંગ વધારી તમે સુયા બે હશે. આ એક જાતનું ફર્ટિલાઇઝર ખાતર છે, બરોબર છે. આપણે 40થી 50 ml 15 લીટરનો ડોઝ છે, તે તમે બધાય કપાસથી માંડીને બધાય પાકમાં આનો ઉપયોગ કરી શકો. આ એક પ્રકારનું ખાતર છે. આના બહુ સારા રિઝલ્ટ છે. સ્પેનની ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે, બરોબર. તમે જ્યાં નજીકના એગ્રોમાં આનું પૂછશો તો તમને અહીંયા પણ મળી જશે. ગ્રીન 300 પ્રથમ પ્લાન્ટ પ્રોટેક્શનનું. પછી આપણે વાત કરી કે પોટ આપણે 05234 કીધું, એ જ ટાઈપનો ગ્રેડ TK 17, એટલે કે જેમાં પોટાશ ને સલ્ફર છે, બરોબર છે. પોટાશ અને સલ્ફર આ પણ એક વોટર સોલ્યુબલ ખાતર છે, જેનો ડોઝ 40થી 50 ml છે. આ શું કરશે? ગ્રોથને સ્ટોપ કરશે, સ્ટોપ કરી હેઠે મૂળ સુધી જાહે, પોટાશ અને સલ્ફરની કમી હોય એ પૂરી કરશે. ડુંગળી જેવા પાકમાં તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હોય તો દડાનો આકાર સારો રહે, કલરમાં આવશે, પોટાશની માત્રા આવે એટલે કલર બદલશે. બીજા નંબરમાં જો સારા એવા પ્રમાણમાં તમે એનો છંટકાવ કર્યો હોય છે તો તમારા ડુંગળીના ગાંઠિયાની સેલ્ફ લાઈફ વધી જાય, એટલે કે ઘડીકમાં ગાંઠિયો બગડશે નહીં. મગફળીમાં માયર હોય છે તો ક્વોલિટી બનાવશે, દાણો ભરાવદાર થાય, ગોગળનું પ્રમાણ નહીં રહે, બરોબર છે. એના માટે બેસ્ટ ગ્રેડ છે. 40થી 50 mlનું પ્રમાણ છે. આ પણ સ્પેનથી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે. બહુ બહુ મસ્ત રિઝલ્ટ મળેલા છે. પછી આપણે વાત કરી તો જે આપણે PGR પ્રોડક્ટો આવતી હોય છે કે રુજુતા છે, ગોદરેજનું ડબલ છે, બરોબર છે, એવી પ્રોડક્ટ છે દિવ્ય કોપલ. આનો જો તમે આ એક રેગ્યુલેટર જેવું કામકાજ છે, 12 ml નાખો તો મીડિયમ બ્રેક મરવીને ફિટ કરાવે, 15 ml નાખો થોડુંક વધારે બ્રેક મરવે, 20 ml નાખો તો હાવ ઊભી રાખી દે, મૂંઝાઈ જાય માંડવી, પણ એમાં ઉપાધિ નહીં કરવાની, નીચે ધરખમ ફૂટ થઈ જાય. આ ટાઈપની પ્રોડક્ટ છે એજીસ કંપનીનું દિવ્ય કોપર, બરોબર છે. આના બહુ મસ્ત રિઝલ્ટ છે. ચણામાં, ધાણામાં બહુ મસ્ત ફ્લાવરિંગ, અને આનું હોર્મોન્સ આમાં આવે ભેગા એટલે શું કરે કે જે તમારા ફ્લાવરિંગ હોય ને ખરતું અટકાડે. બીજા નંબરમાં ગમે એ ફ્લાવરિંગ હોય એને દાણો બનાવવામાં મદદ થાય, એટલે કે ફ્લાવરિંગ ડ્રોપ ન થાય ને એની ક્વોલિટી બનીને દાણો બને. અને બીજો સ્પ્રે કર્યો હોય ને તો વજનવાળો દાણો થાય ને એકદમ ચમકવાળો દાણો થાય. અને મગફળીમાંના બે સ્પ્રે લીધેલા હોય તો ગોગડા ન થાય, બરોબર, ટૂંકી ટૂંકી ઘડીએ હુયાની ફૂડ થાય, બરોબર, અને દાણાને તેલની ટકાવારી વધે. બસ એવા બધા સારા કામ છે આના. તો કોઈ મિત્રોએ અનુભવ કર્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. પછી આપણે વાત આવે એમિનો એસિડ વિટામિન અને B9 folic acid ધરાવતું પ્રોફ્યુઝર IAPL કંપનીનું. આ બહુ એક બેસ્ટ વસ્તુ છે એ બધાય પાકમાં. આની પહેલાંના આપણે લાઈવ ખેડૂતના વિડીયો મૂકેલા છે, બરોબર. અમારી આ ચેનલના વિડીયોમાં મગના વિડીયો છે, તો મગફળીના વિડીયો છે, જોઈ લેજો. બહુ મસ્ત પ્રોડક્ટ છે. 25 mlનો 15 લીટરમાં ડોઝ છે. 2થી 3 રાઉન્ડ તો મગફળીમાં કરવાના. મગ, અડદ, ચોરી, ચણા જેવા પાકમાં તો 2 રાઉન્ડ હાલે.
બરાબર? વજનમાં, ફ્લાવરિંગમાં, ફૂટમાં, ગ્રોથમાં બધી રીતના કામ કરે. 10થી 15 ml નાખો તો ગ્રોથ કરાવે, 25 ml નાખો તો ગ્રોથને ફૂટમાં કન્વર્ટ કરે, બરાબર? આવા છે આના રિઝલ્ટ. પછી આપણે વાત કરી કે મગફળી ફૂલ ઓવરગ્રોથ થઈ ગઈ છે, કોઈ વાતે બ્રેક લાગતી નથી, તો પેક્લોબ્યુટાઝોલ 40%, જે આપણે કલ્ટારના નામથી આવે છે. કલ્ટાર સિજેન્ટા કંપનીનું આવે, એ 23%વાળું આવે એસી ફોર્મ્યુલેશનમાં. સેમ ટેકનિકલ 40%, જેનો ડોઝ 5 mlનો છે, 3થી 5 ml. પછી બહુ ઓવર ગ્રોથ હોય તો તમે 8 ml સુધી નાખી શકો. સસ્તી પ્રોડક્ટ છે, ગ્રોથ અટકાવવા માટે બહુ બેસ્ટ વસ્તુ છે, બરાબર? ખેડૂત મિત્રોએ આનો અનુભવ કરેલો જ છે. નહીં કર્યો હોય, 23%નો કર્યો તો એકવાર 40%વાળા કલ્ટારનો ઉપયોગ કરીને જુઓ, બહુ મસ્ત રિઝલ્ટ મળશે. હાવ બ્રેક કરી દે. હાવ બ્રેક થાય એટલે મગફળી પીડાઈશ મારતી છે તો કાળી થઈ જાય, કાળી થઈ જાય, હેઠે હુયાની ફૂટી થાય, ગોગળનું પ્રમાણ ઘટશે, બરોબર છે? દાણો ભરાઈ જાય, ગોગડા નહીં રહે, એના બહુ સારા રિઝલ્ટ છે. તો આ આપણે હતી મગફળીમાં ફ્લાવરિંગ, ફૂટ અને હુયા બેહાડવા માટેની પ્રોડક્ટ. એવું નથી એટલી જ છે, ઘણી બધી આવે. આપણે અનુભવ કરેલા છે એ પ્રોડક્ટ વિશે હું તમને કહું છું કે આ બધી પ્રોડક્ટ સારી છે. એકવાર નજીકના એગ્રો સેન્ટરમાં ક્યાંય મળે તો ઉપયોગ કરજો. અને વધારે જાણકારી જોતી હોય તો નીચે મારા નંબર આપેલા છે અને આ પ્રોડક્ટ તમારે ઓનલાઈન મગાવવી હોય અમારી પાસેથી તો અમારો કોન્ટેક કરજો, બરાબર? તમને કુરિયર દ્વારા કે તમારા નજીકના એરિયામાં જે કુરિયર આવતું હોય ત્યાં અમે મોકલી શકીએ, બરાબર? આભાર. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરજો. આભાર.